નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આ યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. પોલીસ ભરતીની શારિરીક કસોટી આઠ જાન્યુઆરીથી ચાલુ થઈ રહી છે અને તેના કોલ લેટર પણ ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. તેના કોલ લેટર માટે તમે Ojas dot Gujarat dot government dot in આ જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈ અને તમારું કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. આજના વિડીયોમાં આપણે જોઈશું કે જો તમે તમારી શારિરીક કસોટી બદલવા માંગો છો તો તેના માટે શું કરવું. આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. બહુ બધા મિત્રોના સવાલ હતા કે અમે અમારી શારિરીક કસોટીની તારીખ બદલવા માંગીએ છીએ તો તેના માટે શું કરવું. હવે અહીંયા આપણે એ જોઈશું કે તમે કયા કારણોસર તમારી શારિરીક કસોટીની તારીખ બદલાવી શકો છો. તો તેમાં એક તો ઉમેદવારના પોતાના લગ્ન હોય અથવા પોતાના સગા ભાઈ બહેનના લગ્ન હોય, અને બીજું સરકારશ્રીની ભરતીની પરીક્ષા અથવા કોલેજ યુનિવર્સિટીની પરીક્ષા દરમિયાન તમારે શારિરીક કસોટી હોય તો પણ તમે બદલાવી શકો છો. આ ઉપરાંત ઉમેદવારના માતા, પિતા, ભાઈ બહેન, દાદા, દાદી, પત્ની, પુત્ર અથવા પુત્રીનું અવસાન થયેલ હોય તો આવા કિસ્સામાં તમે તમારી જે શારિરીક કસોટી છે તેની તારીખ બદલી શકો છો. એમાં ખાસ એ બાબત ધ્યાનમાં રાખવી કે જો તમે શારિરીક કસોટી બદલવા માંગો છો તો તેના માટે તમારે જ્યારે શારિરીક કસોટી છે તેના ઓછામાં ઓછા ત્રણ દિવસ પહેલાં અરજી કરવાની રહેશે. જો તમે ત્રણ દિવસ કરતાં ઓછા દિવસ બાકી હોય, એક કે બે દિવસ, તો અરજી કરશો તો આવી અરજીને ધ્યાને લેવામાં આવશે નહીં. હવે ઘણા મિત્રોના મનમાં સવાલ છે કે આપણે શારિરીક કસોટી માટે અરજી કરવી છે તો તેના માટે કેવી રીતે અરજી કરવી? તો આના માટે અહીંયા શારિરીક કસોટીની તારીખ બદલવા માટેની અરજીનો નમૂનો વેબસાઇટ પર મૂકેલ છે. આ અરજીના પાછળ તમારે એક તો જે તમારો કોલ લેટર છે તેની ઝેરોક્સ જોડવાની રહેશે. આ ઉપરાંત તમે કયા કારણસર તારીખ બદલવા માંગો છો તે કારણ અંગેના પુરાવાની ઝેરોક્સ પણ જોડવાની રહેશે. અને આ જે અરજી છે તે તમારે રૂબરૂ જઈને આ પોલીસ ભરતી બોર્ડની કચેરી છે ત્યાં જઈને આપવાની રહેશે. હવે તેના નમૂનાને આપણે જોઈએ તો અહીંયા આપેલ છે, તે તમે તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને જોઈ શકો છો આ નમૂનો. અહીંયા જો તમને જોઈતું હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ Aaditya Education છે તેના પરથી પણ તમને મળી જશે. અહીંયા ઉમેદવારનું નામ આપશે સૌપ્રથમ, ત્યારબાદ કન્ફર્મેશન નંબર, મોબાઈલ નંબર અને તારીખ આવશે. અને અહીંયા વિષય કે શારિરીક કસોટીની તારીખ બદલવા બાબત, અને અહીંયા એ તારીખ લખવાની રહેશે કે તમારે જે તારીખે તમારી શારિરીક કસોટી છે તે. અને અહીંયા એ તમારે કારણ બતાવવાનું રહેશે કે તમે કયા કારણસર તમારી શારિરીક કસોટીને બદલવા માંગો છો.
આ રીતે લખી અને તમારે ભરતી બોર્ડમાં રૂબરૂ જઈને આપવાની રહેશે. અહીંયા તમારી સહી આવશે. આટલું તમે કરશો તો તમારી જે શારીરિક કસોટી છે તે બદલવામાં આવશે. આવી રીતે તમે તમારી શારીરિક કસોટીને બદલાવી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો કે જેઓ શારીરિક કસોટીની તારીખ બદલવા માંગે છે. અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. આભાર.